Vadodara crime બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે હરણી વારસિયા રિંગ રોડ પરની વિજયનગર કોલોની પાસે રોડ પર ઓટો રિક્ષા ચાલક સંજય રાજપૂતની રિક્ષામાં શંકાસ્પદ વસ્તુ લઈને ફરે છે. પોલીસે તપાસ કરતા પેસેન્જર સીટના પાછળથી ચાંદીના દાગીના તેમજ વસ્તુઓ, ઇમિટેશન જ્વેલરીનો જથ્થો મળી આવ્યા હતા. જે અંગે તપાસ કરતા ચાંદી અને દાગીના સુરેન્દ્રનગરમાં થયેલી લૂંટના હોવાનું સામે આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે સંજય રાજપૂત, તેની દીકરી તેજ ઉર્ફે આયશા અને જમાઈ આસિફ ઉર્ફે ઇરફાન કાદર માટલીવાલાની ધરપકડ કરી 55 કિલોથી વધુ ચાંદીના દાગીના જપ્ત કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી. પોલીસે પૂછપરછ દરમિયાન અમદાવાદના સિકંદર લેંઘા અને શિવા મહાલિંગમ તેમજ અન્ય એક મહિલા અને એક શખ્સ મળી કુલ 4 વ્યક્તિઓ Vadodara ના યાકુતપુરા સ્થિત સંજયના ઘરે આવ્યા હતા અને સુરેન્દ્રનગર હાઈવે પર લૂંટ કરેલી ચાંદીના દાગીના વહેલી તકે વેચી નાખવા માટે આવ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે અમદાવાદના શિવો ઉર્ફે આફતાબ મહાલિંગમ મુર્ગન પિલ્લાઈ અને સિકંદર હાસમ લેંઘાની શોધખોળ હાથ ધરી છે.
એની પૂછપરછ દરમિયાન એવું જણાવવામાં આવેલું કે આ પાણશીણા ખાતે બનાવને અંજામ આપ્યા બાદ આ લોકો એમના વાહનમાં Vadodara તરફ ભાગેલા અને એમનો મૂળ ઈરાદો આ જે મુદ્દામાલ છે એ એમના અહીંયા ઓળખીતા જે આપણે ત્રણ જણને રાઉન્ડ અપ કર્યા છે એ સમયે ત્યાં આ મુદ્દામાલ મૂકી અને એનો નિકાલ કરવા માટે લોકો અહીંયા આવેલા અને પછી આ મુદ્દામાલ એમને સોંપી અને આ લોકો રાતોરાત ફરી કચ્છ તરફ રવાના થઈ ગયેલા છે. પણ આમાં જે આપણે ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરી છે એ ફક્ત અહીં Vadodara ખાતે રહે છે અને Vadodara ના ઈસમો છે. તેઓનો ગુનાહિત ઇતિહાસ છે. આ પૈકી જે મેઇન ગુનેગાર છે શિવા મહાલિંગમ ઉર્ફે પિલ્લઈ, એ આખા Gujarat માં કુલ 22 ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો છે. ઘણીવાર જેલ ભોગવી ચૂકેલો છે. Vadodara શહેર ખાતે પણ એ રાવપુરા Police સ્ટેશનમાં એક મર્ડરના ગુનામાં પણ આરોપી છે અને આપણી Vadodara મધ્યસ્થ જેલ ખાતે એ સજા ભોગવતો એ દરમિયાન Vadodara ના નાના ગુનેગારો જે આની સાથે સંડોવાયેલા છે એમની સંપર્કમાં આવેલો અને એ જેલની બહાર નીકળ્યા પછી આમની આ જે ગુનો કરવાની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ ચાલુ રાખવામાં આવેલી. તપાસના અંતે આપણે જે મુદ્દામાલ કબજે કર્યો છે એ અને સુરેન્દ્રનગર Police, Vadodara ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ ગ્રામ્ય, એ તમામ Gujarat પોલીસની જે ટીમો છે એમની સતર્કતા અને સંકલનના આધારે 6 તારીખે મિડનાઇટ એટલે રાત્રે બનેલો ગુનો આપણે 48 કલાકની અંદર શોધી કાઢવામાં સફળ થયા છીએ.